અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બચકાદાંતી ગામે કાયદેસરનો રસ્તો બંધ કરાતા મેઘરજ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બચકાદાંતી ગામે 1400 મીટર જેટલો રસ્તો પ્રધાનમંત્રી સડક યોજનામાં મંજૂર કરવામાં આવેલ હતો, જે પૈકી 700 મીટર રસ્તો સરકારી તંત્ર દ્વારા બનાવવામાં આવેલ છે, જ્યારે બાકીના રસ્તા માટે ગોચર અને સર્વે નંબર 16માં આ રસ્તો બંધ કરવામાં આવતા બચકાદાંતી ગામના મંગળભાઈ રૂપાભાઈ ડામોર દ્વારા સ્વાગત કાર્યક્રમમાં અરજી કરવામાં આવેલ, જે અનુસંધાને રસ્તાને ખુલ્લો કરી તેનું કામ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરી અરજીનો નિકાલ કરવામાં આવે તેમ જણાવવામાં આવેલ. પરંતુ ગોચર અને સર્વે નંબર 16માં ગામના રહીશ ઝાલાભાઈ ભાતીભાઈ ડામોર, અમરતભાઈ ભાતીભાઈ ડામોર, કૈલાસબેન દાદાભાઈ ડામોર, દીવાબેન હજુરભાઈ ડામોર દ્વારા ખોટા ગેરલાભ ઉઠાવી રસ્તો બંધ કરવામાં આવ્યો. આ રસ્તો ગ્રામજનો તથા શાળા અને ડેરી માટે જાહેર હિતમાં હોવા છતાં હાલ આ રસ્તો આળાસ ઊભી કરી બંધ કરી રસ્તાનું કામ પૂર્ણ કરવામાં અડચણ ઊભી કરનાર ચાર સામે મેઘરજ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવવા પામી છે. રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.